જય સ્વામિનારાયણ. એક વખત સાધુ બ્રહ્મજીવનદાસ ઘણા સમયથી તેમના મનમાં રમતી વાત નિખાલસપણે પ્રમુખ સ્વામી પાસે રજૂ કરી દીધી કે બાપા, પહેલાં મારે અણસમજણ હતી, તેથી આપનો ખૂબ દ્રોહ કર્યો છે. બંડિયા છે, લોકોને ધૂતે છે, પોતે ભગવાન થાય છે, આવું હું બધાને કહેતો અને એવા કટિંગ પુસ્તકો કે છાપામાં આવે તે ભેગા કરીને બતાવતો. છતાં મને કૃપા કરીને આપના ખોળામાં લઈ લીધો અને સાધુ પણ કર્યો અને મારા પર ખૂબ કૃપા કરી, તો હવે પહેલાંનું માફ કરજો. એમ કરી એમની આંખમાં આંસુ આવી ગયા. તે જોઈ સ્વામીશ્રી પણ ભાવાર્દ્ર થઈ ગયા. માથે હાથ મૂકી પ્રેમથી કહે, એ ભૂલી જવું. યોગી બાપા બે ધારી તલવાર જેવા હતા. તમે એમનું જાણે અજાણે જ્ઞાનથી અજ્ઞાનથી નામ લીધું હોય તેમાં આ કામ થઈ ગયું છે. હવે ભૂલી જવાનું. સત્પુરુષ દયાળુ છે, બધું માફ કરી દે છે. સ્વામીશ્રી બોલતા રહ્યા અને તે સ્વામી તેમના ચરણ ભીંજવતા રહ્યા. સ્તુતિ નિંદાથી પર એવા બાપા, તેમની કરુણાની આથી વધુ ઊંચાઈ કઈ હોઈ શકે? જય સ્વામિનારાયણ.